નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ સમજવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, એક બરફ બનાવવાની ખૂબ વિશાળ ફેક્ટરી હતી અને એ ફેક્ટરીમાં રોજ હજારો ટન બરફ બનતો. ત્યાં સેંકડો મજૂરો અને અન્ય કર્મચારીઓ તેમજ અધિકારીઓ કામ કરી રહ્યા હતા. એમાંથી એક કર્મચારી સંજય હતો. સંજય આ ફેક્ટરીમાં પાછલા 20 વર્ષથી કામ કરી રહ્યો હતો. એનો ખૂબ સારો વ્યવહાર, ઈમાનદારી અને કામ પ્રત્યેની સમર્પિત ભાવનાના કારણે જ એ ઉન્નતિ કરતો કરતો ઉચ્ચ સુપરવાઇઝરના પદ સુધી પહોંચી ગયો હતો. એને ફેક્ટરીના દરેક કામની જાણકારી હતી અને જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે ત્યારે સંજયને યાદ કરવામાં આવતો હતો. ત્યાં સુધી કે ફેક્ટરીના માલિક પણ સંજયને યાદ કરતા હતા અને સંજય કોઈ પણ મુશ્કેલીનો તરત જ હલ કરી દેતો. એટલા માટે જ ફેક્ટરીના બધા જ લોકો અને કર્મચારીઓ તેમજ અધિકારીઓ એને ખૂબ માન આપતા હતા. આ બધું હોવા ઉપરાંત સંજયની અંદર એક ખૂબ સારી આદત હતી કે એ જ્યારે પણ ફેક્ટરીની અંદર પ્રવેશ કરતો ત્યારે ફેક્ટરીના ગેટ ઉપર ઊભેલા ચોકીદારથી લઈને બધા જ કર્મચારીઓ સાથે હસીને વાત કરતો અને એના ખબર અંતર પૂછી લેતો અને ત્યારબાદ એ પોતાના કામમાં લાગી જતો. અને ફેક્ટરીનું કામ પૂરું થઈ જાય ત્યારે ઘરે જતા સમયે પણ બધા જ કર્મચારીઓના ખબર અંતર પૂછીને પછી જ ઘરે જતો. એક દિવસ ફેક્ટરીના માલિકે સંજયને બોલાવીને એવું કહ્યું કે સંજય, એક મલ્ટીનેશનલ કંપની છે અને એ આઈસ્ક્રીમ બનાવે છે. એ કંપનીએ આપણને ખૂબ મોટો ઓર્ડર આપ્યો છે અને આપણે આ ઓર્ડર ગમે એમ કરીને એની નિયત કરેલી તારીખ સુધીમાં પૂરો કરવાનો છે. જો આપણે આ ઓર્ડર સમયસર પૂરો કરશું તો આપણી કંપનીની શાખા અને લાભ બંને વધી જશે અને બીજી નવી નવી કંપનીઓ આપણી કંપની સાથે જોડાઈ શકશે. અને આ કામ પૂરું કરવા માટે તું કંઈ પણ કરી શકે છે. તું ચાહે તો કર્મચારીઓને ઓવરટાઈમ કરાવ, એને બોનસ આપ અથવા તો હજુ નવા કર્મચારીઓની ભરતી કર, પરંતુ આ ઓર્ડર સમયસર પૂરો કરવાનો છે એ પાકું છે. ત્યારે સંજયે કહ્યું કે ઠીક છે, હું આ ઓર્ડર સમયસર પૂરો કરાવી દઈશ. ત્યારે એના માલિકે હસીને સંજયને એવું કહ્યું કે મને તારી પાસેથી આવી જ આશા હતી. ત્યારબાદ સંજયે બધા જ મજૂરોને એકઠા કર્યા અને આ ઓર્ડર વિશે વાત કરી અને એવું કહ્યું કે મિત્રો, આપણે કોઈ પણ સ્થિતિમાં આ ઓર્ડર પૂરો કરવાનો છે અને આ કામ માટે દરેક કર્મચારીને ઓવરટાઈમ કરવો પડશે અને બોનસ પણ મળશે, કેમ કે આ આપણી કંપનીની શાખાનો સવાલ છે. ત્યારે કર્મચારીઓના દિલમાં તો સંજય માટે ખૂબ માન હતું અને બીજી તરફ ઓવરટાઈમ અને બોનસ મળવાની ખુશી હતી, એટલે બધા જ કર્મચારીઓએ હા પાડી. હવે ફેક્ટરીમાં રાત દિવસ યુદ્ધના ધોરણે કામ ચાલુ થઈ ગયું અને સંજય ખુદ પણ બધા જ કર્મચારીઓની હિંમત વધારીને એની સાથે સાથે કામ કરી રહ્યો હતો. થોડા દિવસમાં જ આ બધા જ કર્મચારીઓ અને સંજયની મહેનત રંગ લાવી અને નિયત સમય પર બધું જ કાર્ય પૂરું થઈ ગયું અને બધો જ બરફ કોલ્ડ સ્ટોરેજમાં જમા કરાવી દીધો. કંપનીનું કોલ્ડ સ્ટોરેજ ખૂબ વિશાળ અને અત્યાધુનિક ટેકનોલોજીથી બનાવેલું કોમ્પ્યુટરાઇઝ સ્ટોરેજ હતું. હવે બધા જ કર્મચારીઓ કામ કરીને થાકી ગયા હતા, એટલા માટે એ દિવસે કામ બંધ કરીને બધા જ કર્મચારીઓને છુટ્ટી આપવામાં આવી. એટલે બધા જ કર્મચારીઓ પોતપોતાના ઘર તરફ જવા લાગ્યા. ત્યારબાદ સંજયે બધા જ કાર્યની તપાસ કરી અને એ પણ ઘરે જવાની તૈયારી કરવા લાગ્યો. પરંતુ ઘરે જતા સમયે સંજયને વિચાર આવ્યો કે હું એકવાર કોલ્ડ સ્ટોરેજની તપાસ કરી લઉં કે ત્યાં રાખેલો બરફ વ્યવસ્થિત રીતે પેક થયેલો છે કે નથી. આવું વિચારીને એ કોલ્ડ સ્ટોરેજનો દરવાજો ખોલીને એની અંદર ગયો અને અંદર જઈને બધું ચેક કર્યું. ત્યારે બધું જ વ્યવસ્થિત છે એવું જોઈને એ પાછો વળ્યો. પરંતુ એ જ સમયે ટેકનિકલ ખામીના કારણે કોલ્ડ સ્ટોરેજનો દરવાજો ઓટોમેટિક બંધ થઈ ગયો. દરવાજો ઓટોમેટિક હતો અને એ બહારથી જ ખુલી શકતો હતો, એટલા માટે સંજયે દરવાજાને જોર જોરથી ઠપકારવાનું શરૂ કર્યું. પરંતુ ફેક્ટરીના બધા જ કર્મચારીઓ તો ત્યાંથી નીકળી ગયા હતા, એટલે એનો અવાજ કોઈએ સાંભળ્યો નહીં. અહીંયા સંજયે અંદરથી દરવાજો ખોલવાની ખૂબ કોશિશ કરી, પરંતુ એની બધી જ કોશિશ વ્યર્થ ગઈ, કેમ કે દરવાજો તો ફક્ત બહારથી જ ખુલી શકતો હતો. હવે સંજય ગભરાઈ ગયો અને એણે ફરીથી જોર જોરથી દરવાજો ઠપકારવાનું શરૂ કર્યું અને એ ચિલ્લાવા લાગ્યો, પરંતુ બહારથી કોઈ પ્રત્યુત્તર ન આવ્યો. હવે સંજય વિચારવા લાગ્યો કે થોડા સમયમાં જ કોલ્ડ સ્ટોરેજનું તાપમાન 0 ડિગ્રીથી પણ ઓછું થઈ જશે અને આવી દશામાં મારું લોહી જામી જશે એ પાકું છે. હવે સંજયને પોતાનું મોત ખૂબ નજીક દેખાઈ રહ્યું હતું, એટલે એણે ફરી એકવાર દરવાજો ખોલવાની કોશિશ કરી, પરંતુ દરવાજો ન ખુલ્યો.
હવે કોલ્ડ સ્ટોરેજનું તાપમાન ધીરે ધીરે ઓછું થઈ રહ્યું હતું અને સંજયનું શરીર પણ અકળાવા લાગ્યું હતું. એટલે એ પોતાના શરીરને ગરમ રાખવા માટે કોલ્ડ સ્ટોરેજની અંદર ભાગદોડ કરવા લાગ્યો, પરંતુ ક્યાં સુધી ભાગદોડ કરી શકે? આખરે થાકીને એક સ્થાન પર બેસી ગયો. અંદરનું તાપમાન ઝીરો તરફ જઈ રહ્યું હતું, એટલે હવે સંજયની ચેતના શૂન્ય થવા લાગી અને એણે ખુદને જાગૃત રાખવાની ખૂબ કોશિશ કરી, પરંતુ બધું જ વિફળ રહ્યું. તાપમાન ઘટવાના કારણે સંજયનું લોહી જામવાની તૈયારી હતી અને હવે સંજય બેહોશ થઈને જમીન પર પડી ગયો. ત્યારે થોડા સમય બાદ કોલ્ડ સ્ટોરેજનો દરવાજો ધીરેથી ખુલ્યો અને એક વ્યક્તિ અંદર આવ્યો અને એ કોલ્ડ સ્ટોરેજની અંદર બેહોશ થયેલા સંજયને ઉઠાવીને બહાર લઈ ગયો અને એને ગરમ કપડાથી ઢાંકી દીધો અને બાજુમાં પડેલા લાકડા સળગાવ્યા, જેનાથી સંજયને ગરમી મળી શકે અને એના શરીરમાં રક્ત સંચાર વ્યવસ્થિત થઈ શકે. થોડી ગરમી મળતા જ સંજયના શરીરમાં થોડી શક્તિ આવી અને એના શરીરમાં રક્ત સંચાર વ્યવસ્થિત થવા લાગ્યો. અડધા કલાક બાદ સંજયના શરીરમાં હરકત થવા લાગી અને એણે પોતાની આંખો ખોલી. ત્યારે એણે એની સામે ગેટ પર ચોકીદારી કરી રહેલા ચોકીદાર શેખરને જોયો. એટલે એણે શેખરને એવું પૂછ્યું કે મને અહીંયા બહાર કોણ લાવ્યું છે અને તમે તો ગેટ પર રહો છો, તમારું તો ફેક્ટરીની અંદર કોઈ કામ પણ નથી, તો પછી તમે અહીંયા કેમ આવ્યા? ત્યારે શેખરે કહ્યું કે સાહેબ, હું એક મામૂલી ચોકીદાર છું, એટલે ફેક્ટરીમાં પ્રવેશ કરવાવાળા દરેક વ્યક્તિ પર મારે નજર રાખવાની હોય છે અને દરેક કર્મચારી અને અધિકારીઓને સેલ્યુટ કરવાનું એ મારી ડ્યુટી છે અને મારા અભિવાદન પર ઘણા ખરા લોકો ધ્યાન નથી આપતા. ક્યારેક ક્યારેક અમુક લોકો થોડું હસીને માથું હલાવી દે છે, પરંતુ સાહેબ, એક તમે જ એવા વ્યક્તિ છો કે રોજ મારા અભિવાદન પર હસીને જવાબ આપો છો અને સાથે સાથે મારા ખબર અંતર પણ પૂછતા રહો છો. અને આજે સવારે પણ મેં તમને અભિવાદન કર્યો હતો અને તમે હસીને મારા અભિવાદનનો ઉત્તર આપ્યો હતો અને મારા હાલચાલ પૂછ્યા હતા. મને ખબર હતી કે હમણાં થોડા સમયથી ફેક્ટરીમાં કામ ઘણું વધારે ચાલી રહ્યું છે અને એ કામ આજે સમાપ્ત થઈ જવાનું હતું અને કામ સમાપ્ત પણ થઈ ગયું છે અને બધા જ લોકો પોતપોતાના ઘરે જવા લાગ્યા હતા. બધા જ લોકો દરવાજેથી નીકળી ગયા ત્યારે મને તમારી યાદ આવી કે તમે તો રોજ મારી સાથે વાત કર્યા બાદ ઘરે જાઓ છો, પરંતુ આજ તમે મને જોવા ન મળ્યા એટલે મેં એવું વિચાર્યું કે તમે કદાચ અંદર કોઈ કામમાં વ્યસ્ત હશો, પરંતુ બધા જ લોકોના ગયા બાદ પણ ઘણી વાર સુધી તમે બહાર ન આવ્યા એટલે મારા મનમાં થોડી શંકા ઉત્પન્ન થવા લાગી, કેમ કે ફેક્ટરીની અંદર આવવા જવાનો તો એક જ રસ્તો છે, એટલા માટે હું તમને શોધતો શોધતો ફેક્ટરીની અંદર આવી ગયો અને મેં તમારી ઓફિસમાં અને બોસની ઓફિસમાં જોયું, પરંતુ તમે મને ક્યાંય જોવા ન મળ્યા. એટલે મારા મનમાં શંકા વધી ગઈ કે તમે ક્યાં ગયા હશો. મને ખબર હતી કે ફેક્ટરીમાંથી બહાર નીકળવાનો બીજો કોઈ રસ્તો નથી, તો પછી તમે હજુ સુધી બહાર કેમ નથી આવ્યા? એટલે મને એવો વિચાર આવ્યો કે હું કોલ્ડ સ્ટોરેજમાં તપાસ કરી લઉં, પરંતુ કોલ્ડ સ્ટોરેજનો દરવાજો પણ બંધ હતો અને હું પાછો જવા માટે ચાલતો થયો. ત્યારે જ મને એવો વિચાર આવ્યો કે હું એકવાર કોલ્ડ સ્ટોરેજનો દરવાજો ખોલીને જોઈ લઉં અને ઇમરજન્સીની ચાવીઓ મારી પાસે હતી, એટલે એ ચાવીથી કોલ્ડ સ્ટોરેજનો દરવાજો ખોલ્યો તો મેં તમને ત્યાં બેહોશ થઈને પડેલા જોયા. એટલે મેં તરત જ તમને બહાર કાઢ્યા અને તમને હોશમાં લાવવાની કોશિશ કરવા લાગ્યો. ચોકીદારની આવી વાત સાંભળીને સંજય એના ચહેરા સામે જોઈ રહ્યો હતો. સંજયે તો સપનામાં પણ વિચાર્યું નહોતું કે રોજ બધા લોકોના ખબર અંતર પૂછવાની મારી નાની એવી આદતનું ફળ આટલું મોટું મળશે. ત્યારે જ સંજયની આંખો આંસુઓથી ભરાઈ ગઈ અને એણે ઊભા થઈને શેખરને ગળે લગાવી લીધો. મિત્રો, આ કહાની વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, જેનાથી લોકો આ કહાની વાંચી શકે અને એક સારી આદત, કદાચ એ નાની એવી કેમ ન હોય, પરંતુ એક એવી આદત પોતાના જીવનમાં ઉતારી શકે જે એને જીવનભર કામ આવી શકે. આજે સંજયની આ નાની એવી સારી આદતના લીધે એનો જીવ બચી ગયો હતો. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.